આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રૂદરપુરા પોલીસ લાઇનમાં આવતા મકાનોનું શહેર વિકાસ અર્થે સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશન કરવાની તજવીજ કરી રહ્યા હોય ત્યારે આ અસરગ્રસ્ત લોકોને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે રહેણાંક મકાનો ફાળવવામાં આવે તેવી લાગણી અને માંગણી સાથે અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાને ન્યાય મળે તે હેતુસર સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અસરગ્રસ્ત વિસ્તારના પ્રજાને સાથે રાખીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
વિપુલ ઉદનાવાલા. આજે અમે સુરત વિસ્તારના નાનપુરા વિસ્તારની અંદર પોલીસ લાઇન છે, એની આજુબાજુ એક નવાબની જગ્યા છે, તે સરકારે એમ કહે છે કે મારી છે અને પોલીસવાળા મોકલીને મહિલાઓને અને ગરીબ લોકોને ધમકાવવામાં આવે છે. રાતોરાત ખાલી કરાવવાની ધમકી કરવામાં આવે છે. તમને જેલમાં નાખી દેશું, તમારું ઘર તોડી નાખીશું, તમને જાત જાતની ધમકી આપવામાં આવે છે. કારણ એમનું ઘર ખાલી કરાવવાનું કોઈ કારણ ચોક્કસ કહેવામાં નથી આવતું અને સાદા કપડામાં પોલીસ આવે છે, જે તદ્દન ગેરકાયદેસર છે. કોર્પોરેશને કોઈ નોટિસ નથી આપી. આ લોકો છેલ્લા ઓછામાં ઓછા પચાસ વર્ષથી અહીં વસે છે, વેરા ભરે છે, કોર્પોરેશનની તમામ સુવિધાઓ છે, એમની પાસે લાઇટની સુવિધા છે. અને જો તેઓ ઘર અગર સરકારની જગ્યા હોય તો સરકારની એક યોજના છે, ઈડબ્લ્યુએસ આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, એવા તમામ વિકલ્પો છે જેનાથી તેઓ અહીંયા ઘર ખાલી કરાવે તો તેમને બીજું વૈકલ્પિક વ્યવસ્થા આપે. આ ગરીબ લોકો એઓનો ધંધો અહીંયા છે, તેઓના બાળકો અહીંયા નજીકની શાળામાં ભણે છે, તેઓનો તમામે તમામ આ સુવિધા અહીંયા છે. ત્યારે એમની આર્થિક પરિસ્થિતિ તદ્દન નબળી હોવાથી તેઓ તાત્કાલિક કોઈ ઘર કે વસવાટ કરી શકે નહીં. આ સરકાર તાનાશાહીથી રાતોરાત ખાલી કરાવવા માંગે છે અને આ ગરીબો પર જુલમ કરવા માંગે છે. તેઓએ તમામ શાસકો, ધારાસભ્યો, તમામ ભાજપના, બીજેપીના નેતાઓને મળ્યા, પણ એ લોકોનો પ્રશ્ન હલ નથી થતા. તેઓ છેલ્લા કોંગ્રેસ પાર્ટી પાસે આવી ત્યારે કોંગ્રેસ પાર્ટીના અમારા કોર્પો એક્સ કોર્પોરેટરો, અમારા ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, અમે કોંગ્રેસના આગેવાનોને સંપર્ક કરતા અમે આજે એઓને અહીં મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય મથકે કમિશનર સાહેબ અને મેયરશ્રીને મળવા આવ્યા છે કે આ ગરીબ અને આ ગરીબ મધ્યમ વર્ગના લોકોને, જેઓ એંસી એંસી વર્ષ જૂના વેરા બિલ ધરાવે છે, તેમને વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવે. એ વ્યવસ્થા આગળ કોર્પોરેશનની કોર્પોરેશને તમામ લોકોને આપી છે, પણ આ લોકોની સાથે કેમ આવું કરવામાં આવે છે તે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે. અગર આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ન્યાય નહીં મળશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખીશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
યાસીન દારા, Divyang News, Surat.